જય મેલડીમાં, જય ઝોપડીમાં, જય વીર મહારાજ. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું ડીસા તાલુકાના રસાણા ગામે. રસાણા ગામે આવેલું છે નારસંગા વીર મહારાજનું મંદિર. ત્યાં હું દર્શન કરવા જઈ રહ્યો છું અને લોકો એમ કહે છે કે ત્યાં દોરો બંધાવો તો આપણા શરીરમાં ગમે તેવી પથરી હોય તે વીર મહારાજ નીકાળી નાખે છે. તો મિત્રો, આ વિડીયોને શેર, કમેન્ટ અને લાઇક જરૂરથી કરજો અને હું તમને આજ વીર મહારાજના દર્શન કરાવું અને હું પણ કરી લઉં. તો ચલો. તો નમસ્કાર મિત્રો, હું ધાનેરાથી નીકળી ગયો છું અને મિત્રો, હું આ વિડીયોમાં તમને જણાવવા માંગુ છું તો કે ધાનેરાથી રસાણા ગામ કેટલું દૂર પડે છે અને પાલનપુરથી કેટલા કિલોમીટર દૂર પડે છે. તો મિત્રો, ધાનેરાથી રસાણા ગામ 40 કિલોમીટર જેટલું દૂર પડે છે અને ડીસાથી અંતર ગણવા માગું તો 10 કિલોમીટર જેટલું દૂર પડે છે. અને આપણે પાલનપુરની વાત કરો તો પાલનપુરથી 20એક જેવું કિલોમીટર દૂર પડે છે. આ મંદિર આવેલું છે બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલું છે. તો મિત્રો, આજે હું તમને આવા મંદિરના દર્શન કરાવવાનો છું જો માત્ર એક જ દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ રસાણા ગામે. મિત્રો, આપણે રસાણા ગામે આવી ગયા છીએ અને આ મિત્રો રસાણા ગામનો હાઈવે ઉપરનો ગેટ છે, જે વીર મહારાજનો ગેટ છે. અને ફાઇનલી મિત્રો, આપણે રસાણા ગામમાં વીર મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ અને વીર મહારાજના મંદિરનો આ બહારનો ગેટ છે. મિત્રો, આજે રવિવાર છે એટલે થોડા દોરો બંધાવા માણસો ઘણા આવ્યા છે. મિત્રો, આપણે મસ્ત મધુર મોરલીનો અવાજ સાંભળીને અંદર દર્શન કરવા જઈશું. પહેલાં આપણે મસ્ત મધુર મોરલીનો અવાજ સાંભળીશું. તો ચાલો મિત્રો, આપણે મંદિર અંદર જઈએ દર્શન કરવા અને હું તમને નારસંગા વીર મહારાજના દર્શન કરાવું છું. અને મિત્રો, નારસંગા વીર મહારાજનો રસાણા ગામે ઘણો મોટો પરચો આવેલો છે અને જે કળિયુગમાં ક્યાં પણ જોવા ના મળે તે રસાણા ગામે નારસંગા વીર મહારાજનો પરચો જોવા મળે છે. અહીંયા મિત્રો, એક દોરો બંધાવો તો પથરી નીકળી જાય છે અને પથરી નીકળ્યા પછી મંદિરમાં તમારે પથરી લઈને જમા કરાવવાની હોય છે. અને મિત્રો, અહીંયા કોઈ ભુવાજી નથી, ખાલી ભગત જ બેઠા છે, તે દોરો બાંધે છે. અને મિત્રો, એવું નથી કે અહીંયા દોરો બાંધવાથી ખાલી પથરી નીકળે છે. તમારા શરીરમાં કોઈ પણ દુઃખ હોય, જેમ કે તમારે કેન્સર થઈ ગયું હોય, કોઈ સ્ત્રીને પેટમાં ગાંઠ થઈ ગઈ હોય, તો રસાણા ગામે નારસંગા વીર મહારાજના મંદિરે આવીને તે દોરો બાંધે છે અને શ્રદ્ધા રાખે છે તો નારસંગા વીર મહારાજ તેમનું દુઃખ દૂર કરે છે અને કેન્સર હોય કે ગાંઠ તે મટી જાય છે. અને અહીંયા મિત્રો ભગત બેઠા છે અને તે દોરો બાંધી રહ્યા છે. અને મિત્રો, મેં તમને આગળ જણાવ્યું હતું કે દોરો બાંધ્યા પછી પથરી નીકળી જાય છે અને પથરી મંદિરમાં જમા કરાવવાની હોય છે. એવી મંદિરમાં કેટલી પથરીઓ જમા કરાયેલી પડી છે તે હજારો પુરાવા છે. અને મિત્રો, આ તમે સીસી જોઈ રહ્યા છો, સીસીમાં પથરીઓ જમા કરાવેલી પડી છે. એવી આ મંદિરમાં 20,000 જેટલી પથરીઓ જમા કરાવેલી પડી છે તે તમે જોઈ શકો છો. અને વીર મહારાજનો અહીંયા મોટો પરચો છે.
જે માણસ શ્રદ્ધા રાખે છે, વીર મહારાજ તેમનું કામ કરે છે. અને મિત્રો, જે તમે આ ફોટા જોઈ રહ્યા છો, જે મા બાપ નિસંતાન હોય છે ત્યાં વીર મહારાજના મંદિરે આવીને દોરો બંધાવે છે અને શ્રદ્ધા રાખે છે તો વીર મહારાજ તેમને સંતાન પ્રાપ્તિ પણ કરાવે છે. અને મિત્રો, હું તમને જણાવવા માગું છું કે અહીંયા વીર મહારાજના મંદિરમાં એક ભોજનાલય પણ આવેલી છે અને રવિવારના દિવસે ખીચડી કઢીની પ્રસાદ રાખવામાં આવે છે અને પાંચમના દિવસે લાડુ અને દાળ ભાત રાખવામાં આવે છે. અને દેખો મિત્રો, અહીંયા કેટલા ભગતો પ્રસાદ લઈ રહ્યા છે. અને જો મિત્રો, તમે પણ રવિવારના દિવસે આવો તો ખીચડી કઢીની પ્રસાદ લેવાનું ભૂલશો નહીં. અને બધા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેતા હતા એટલે મેં પણ પ્રસાદ ખીચડી કઢીને લેવાનું ચાલુ કરી નાખી. અને ખીચડી કઢીને પ્રસાદ લીધા પછી આપણે મંદિરના બહાર આવી ગયા અને જય વીર મહારાજ બોલીને આ વિડીયોને તમે શેર કરજો અને પથરીના દર્દી હોય તેમને તમે મિત્રો ખાસ શેર કરજો અને કમેન્ટમાં જય વીર મહારાજ લખવાનું ભૂલશો નહીં.